આ પાંચ ખોરાક જે વિદેશોમાં બંધ છે પણ ભારતમાં નિયમિત વપરાય છે, ખરેખર તે હાનિકારક છે? ચાલો જાણીએ. તે પહેલાં અમારી ચેનલને ફોલો કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. આ ખોરાકમાં છે Ajinomoto, જેમાં ચાઉમીન, મોમોઝ અને મંચુરિયનમાં સ્વાદ વધારવા માટે વપરાય છે. અમેરિકા, યુરોપ જેવી કેટલીક જગ્યાઓએ તેનાથી એનર્જી અને માથાના દુખાવાના કેસો આવ્યા છે, એટલે ત્યાં નિયંત્રણ છે. પણ ભારતમાં ઢાબાથી લઈને મોટા રેસ્ટોરન્ટ સુધી આ વાપરવામાં આવે છે. આ સિવાય છે કેસરી રંગ, જે મોટાભાગે કેન્ડી, બિસ્કિટ અને પેકેટ ફૂડમાં જોવા મળે છે. યુરોપમાં તેના પર નિયંત્રણ છે. બાળકોમાં હાઇપર એક્ટિવિટી જોવા મળેલી છે, જ્યારે ઇન્ડિયામાં એટલે કે ભારતમાં ચટાકેદાર રંગ પેકેટમાં જરૂર જોવા મળે. આ સિવાય છે પોટેશિયમ બામેટ, બ્રેડને સોફ્ટ બનાવવા માટે વપરાય છે, જે યુએસ અને કેનેડામાં કેન્સરના જોખમના કારણે બંધ કરવામાં આવ્યું છે, પણ ભારતની બેકરીઓમાં આ આજે વપરાય છે. આ સિવાય છે એફડીએ કલર્સ, જે નાની નાની કલરફુલ ગોળીઓ, ટોફી, કેક, ડોનલ્ડ્સ વગેરેને આ કલરથી વધુ આકર્ષક બનાવવામાં આવે છે. યુરોપમાં કેટલાક કલર્સ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જ્યારે અહીં મોટા ભાગે બાળકોના ફૂડમાં આ કલરનો ઉપયોગ કરવામાં આવે છે. આ સિવાય છે ArtificialFlavors, જેમાં વેનીલા, બનાના, સ્ટ્રોબેરી અલગ અલગ ફ્લેવર્સ હોય છે, જે સ્વાદ વધારવા માટે વપરાય છે. કેટલાક રસાયણો મિક્સ કરીને બનાવવામાં આવે છે. આ ફ્લેવર્સને યુરોપમાં રિજેક્ટ કરવામાં આવ્યું છે, જ્યારે ભારતમાં ચોકલેટ, આઈસ્ક્રીમ, બિસ્કિટ બધામાં સ્વાદ વધારવા માટે વપરાય છે. તો ફ્રેન્ડ્સ, આ સ્વાદ વધારતું પણ સ્વાસ્થ્ય માટે કેટલું હાનિકારક છે, તેથી આ ઉપયોગી માહિતી બધા સાથે શેર કરો. તમારું ફેવરિટ ફૂડ કયું છે? કમેન્ટ જરૂરથી કરજો.